ચૂંટણી મતદાન પૂર્ણ થયા બાદ ગુજરાત પોલીસ વડા વિકાસ સહાય વડોદરાની મુલાકાતે આવ્યા હતા અને શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી સંપન્ન થઈ તે બદલ વડોદરા પોલીસને અભિનંદન પાઠવ્યા હતા ગુજરાત પોલીસ વડા વિકાસ સહાય વડોદરાની મુલાકાતે આવ્યા છે ત્યારે ચૂંટણીનું મતદાન પૂર્ણ થયા બાદ વડોદરાની મુલાકાતે વિકાસ સહાય પહોંચ્યા હતા ગુજરાત પોલીસ ચૂંટણીની કામગીરીથી સંતોષ વ્યક્ત કર્યો હતો ચૂંટણી દરમિયાન અનેક ચુનૌતી હોય છે ગુજરાત રાજ્યમાં ચૂંટણી દરમિયાન કોઈ મોટી ઘટના બની નથી લોકસભા ચૂંટણીમાં સફળતાપૂર્વક અને શાંતિપૂર્ણ થઈ છે આ પ્રસંગે મેં સર્વે વડોદરા પોલીસને અભિનંદન પાઠવ્યા છે ચૂંટણીમાં પોલીસના અનુભવમાં ફીડબેક લેવામાં આવ્યા છે ગુજરાત પોલીસ વતી દરેક રાજકીય પાર્ટીઓ અને મતદારોનો આભાર વ્યક્ત કરું છું ગુજરાત રાજ્યમાં લોકસભાની ચૂંટણી ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં સફળતાપૂર્વક સંપન્ન થઈ છે સમગ્ર પ્રચાર ના સમયગાળામાં અને મતદાનના દિવસે ગુજરાત પોલીસની અલગ અલગ એકમોના અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા જે ફોકસ કામગીરી કરવામાં આવી અને ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાના જે માર્ગદર્શન હતા જે આદેશો હતા એ ધ્યાનમાં રાખીને ગુજરાત પોલીસ તરફથી જે કામગીરી કરવામાં આવી એ કામગીરીથી મને ગુજરાત પોલીસના વડા તરીકે ખૂબ સંતોષ છે ખૂબ પ્રસન્નતા છે અને ખૂબ ગર્વ પણ છે આપણે જાણીએ છીએ કે ચૂંટણી દરમિયાન અલગ અલગ પ્રકારની ચુનૌતી હોય છે અને એ સામના કરવા માટે અને એ ચુનૌતીના કારણે કોઈ જગ્યા કોઈ અનશનીય બનાવ ન બની જાય એ પોલીસની એક ખાસ એના પર ધ્યાન કેન્દ્રિત કરવાની હોય છે અને આપણે જાણીએ છીએ કે ગુજરાત રાજ્યમાં ઇન્સિડન્ટ ફ્રી લોકસભા ચૂંટણીનું આયોજન થયું છે ગુજરાત પોલીસની જે કામગીરી હતી એ અલગ અલગ પ્રકારની હતી ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા તરફથી રાજ્ય પોલીસની કામગીરી બાબતમાં અમુક અપેક્ષાઓ હોય છે અને એના માટે એ લોકો તરફથી માર્ગદર્શન આપવામાં આવે છે સૂચનાઓ આપવામાં આવે છે આદેશો આપવામાં આવે છે આજે વડોદરા શહેર તેમજ વડોદરા રેન્જ ના વરિષ્ઠ પોલીસ અધિકારીઓ સાથે મારી મીટિંગ થઈ અને એ મીટિંગમાં તેમના તરફથી લોકસભા ચૂંટણીના અનુસંધાને જે સારી ને પ્રશંસનીય કામગીરી કરવામાં આવી અને જેના કારણે ચૂંટણીની સમગ્ર પ્રક્રિયા સફળતાપૂર્વક શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ તે બદલ વડોદરા શહેર પોલીસ અને વડોદરા રેન્જના તમામ અધિકારીઓને મેં અભિનંદન આપી છે અને આભાર પણ વ્યક્ત કરી છે સાથે સાથે પ્રચારના દિવસોમાં અને મતદાનના દિવસે તેમના જે અનુભવો છે એ અનુભવનું એક્સપીરિયન્સનું એક ફીડબેક પણ લેવામાં આવ્યું અને એક્સપિરિયન્સ શેરિંગ સેશન પણ રાખવામાં આવ્યું જેમાં અલગ અલગ મુદ્દાઓ ઉપર ચર્ચાઓ પણ થઈ શાંતિપૂર્ણ માહોલમાં મતદાન અને પ્રચારની પ્રક્રિયા પૂર્ણ થઈ તે બદલ ગુજરાત પોલીસ વતી હું દરેક રાજકીય પક્ષના આગેવાનો નેતાઓનો પણ આભાર વ્યક્ત કરું છું અને મતદારોનો પણ આભાર વ્યક્ત કરું છું